અરે પધારો પધારો વૈકુંઠપતિ વિષ્ણુ પધારો, બ્રહ્મલોકમાં તમારું સ્વાગત છે.
હાલો. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
પધારો પધારો નારાજી, મૃત્યુ લોકમાં શું ખબર છે?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, છતાં મને શા માટે પૂછો છો?
અરે નારાજી, મૃત્યુ લોકના સમાચાર હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
એ સામે ઉભા હેઠા ભાઈ જાઓ ભાઈ, હેઠા ભાઈ જાઓ, અહીંયા આગળ બધાય હેઠા ભાઈ જાઓ બધા, આગળ પાછા થઈને બધા બૈરન વાર્તા હોય.
અરે પ્રભુ, મૃત્યુ લોકના હું તમને શું સમાચાર આપું પ્રભુ? ધરતીની માથે જ્યાં જુઓ ત્યાં ગાયોની કતલ થઈ રહી છે. નાના નાના વાસુડો કાપી અને ધરતીની માથે લોહી રેડાઈ રહી છે પ્રભુ. અને એવા તો કૃત્ય થઈ રહ્યા છે કે ધરતીની અંદર રંકની રાય સાંભળવા વાળું કોઈ નથી. અને ધરતી માથે એવા તો પાપ વધી રહ્યા છે પ્રભુ. જો આમ ને આમ ચાલતું રહ્યું તો એક દિવસ અધર્મનું રાજ્ય થશે, અને અધર્મનું રાજ્ય થશે તો પૃથ્વીને પ્રલય થતા વાર નહીં લાગે.
અરે નારાજી, તમારી વાત સત્ય છે, પણ મારાથી મોટા બ્રહ્મા છે, તો ચાલો આપણે બ્રહ્મા પાસે જઈએ.
ચાલો.
પધારો વૈકુંઠપતિ વિષ્ણુ, અત્યારે શા માટે આવ્યા છો?
બ્રહ્માદેવ, ધરતી માથે ધર્મનો નાશ થઈ રહ્યો છે અને પાપી અને પાપ કરવામાં પાછી પાની કરતા નહીં, તો પ્રભુ આનો કોઈ ઉપાય બતાવો.
આનો ઉપાય મારી પાસે નથી, પણ ભોળાનાથ પાસે છે.
ચાલો.
હલો. અત્યારે પૃથ્વી ઉપર ધર્મ પાપ વધી રહ્યું છે અને ધર્મનો નાશ થઈ રહ્યો છે. આનાથી વધારે કોઈ જાણતું હોય તો મને કહો.
જય હો ભોળાનાથનો જય હો.
પધારો પધારો પધારો. વૈકુંઠપતિ વિષ્ણુ અને બ્રહ્મપુત્ર નારદ પધારો. શા માટે આવું થયું?
હા ભોળાનાથ, મારા ભગત નારાજ પૃથ્વીનું પરિભ્રમાંડ કરીને આવ્યા છે અને કહે છે કે ધરતી માથે પાપ વધી રહ્યું છે.
તો પ્રભુ, આનો કોઈ ઉપાય બતાવો.
અરે નારદજી, તમે પૃથ્વી ઉપર મૃત્યુલોકમાં શું શું જોયું તે કહી સંભળાવો.
અરે પ્રભુ, આપણો અંતર્યામી છો છતાં મને શા માટે પૂછો છો?
અરે હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો પ્રભુ, અત્યારે ધરતીની માથે ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે અને જ્યાં જુઓ ત્યાં નાના નાના વાછરડા કાપી અને ધરતીની માથે લોહી રેડાઈ રહ્યું છે અને જ્યાં જુઓ ત્યાં ગાયોની ખુલ્લેઆમ કતલ થઈ રહી છે. અને પ્રભુ, રાંક અને અબળાની કોઈ રાય સાંભળવા વાળું રહ્યું નથી. અને પ્રભુ, વધારે સાંભળો, ધરતીની માથે એવા તો કૃત્ય થઈ રહ્યા છે કે પ્રભુ, કોઈ કોઈ બેન દીકરીની ઇજ્જત સલામત નથી. તો પ્રભુ, આનો કોઈ ઉપાય કરો. અને પ્રભુ, અધર્મનો રાજ ચાલશે તો ધરતીને પ્રલય થતા વાર નહીં લાગે.
અરે શાંત થાવ નારદજી, શાંત થાવ. હું મારી રુદ્રમાળામાંથી એવી શક્તિને પ્રગટ કરીશ જે કચ્છના કુંદનપુર નરેશ દુદાજી સોલંકીને ત્યાં જન્મ ધારણ કરશે અને અબળા અને નારીની રક્ષા કરશે, ગાયો અને વાછરોની રાળ સાંભળશે અને ધર્મનો રક્ષક બનશે. માટે તમે તમારા આસને જાઓ.
જય હો ભોળાનાથનો જય હો.
તો લાવ, અત્યારે હું મારી રુદ્રમાળામાંથી એવી શક્તિને પ્રગટ કરું જે કચ્છના કુંદનપુર નરેશ મહારાજ દુદાજી સોલંકીને ત્યાં જન્મ ધારણ કરે.
હલો. સુનો પ્રધાન મારા રાતણો શિરતા છે, સુનો પ્રધાન મારા રાતણો શિરતા છે, જેની પ્રજા સુખી તેને રાતણો શિરતા છે. પ્રધાનજી, આપણા કુંદનપુર નગરની અંદર કાંઈ પણ દુઃખ હોય તો કઈ સંભળાવો.
જય મહારાજા. અરે મહારાજ, આપણે કુંદન નગરમાં ગાયો અને ખુલ્લેઆમ ગાયોનું ખતમ થઈ રહ્યું છે મહારાજ. આમણે ચાલશે તો કુંદનપુર નગરને મહારાજ તારા મારવાનો વારો છે મહારાજ.
પ્રધાનજી, તમારી વાત કેવી સત્ય છે તો કાલે જ નગરની અંદર ઢંઢેરો પીટાવો કે જે કોઈ જુવાનને સૈનિકની ભરતીમાં આવવું હોય તે નામની નોંધણી કરાવી લે.
ભલે જ મહારાજની આજ્ઞા કાલ વધારીને કહી આપીશ.
Hello hello.
અરે કહો પંડિતજી, તમારા મુખ ઉપર આટલી ઉદાસી કેમ?
અરે મહારાજ, આજે મારા મુખ ઉપર એટલા માટે ઉદાસી છે કે ભોળોનાથ આજે મારા સતપત રાખે છે કે નહીં. Hello hello. અરે મહારાજ, આજે તમારા ઘેરે જ્યારે પુત્રનો જન્મ થશે એની વધારે ભોળાનાથ વગાડશે, એના માટે એ જોવા માટે હું ઉત્સુક છું.
અરે પંડિતજી, જે હોય તે સત્વરે અમને કહી સંભળાવો.
અરે જ્યારે આજે તમારા ઘરે પુત્રનો જન્મ થશે ત્યારે એ પુત્રની બધા ભોળાનાથ વગાડશે અને શિવ મંદિરની અંદર શંખનાદ અને નગારા આપ મેળે વાગશે.
અરે પંડિતજી, શું મારા બાળકની વધારે ભોરો નાથ વગાડશે?
હા મહારાજ, જો જો મહારાજ, શિવ મંદિરની અંદર ઝાલર વાગી રહી છે અને નગારા આપ મેળે વાગી રહી છે, તો ચાલો આપણે જઈએ શિવ મંદિરે.
ચાલો ગુરુદેવ.
પ્રધાનજી, મારે મહારાજાને મળવું છે.
પ્રધાનજી, મહારાજા દાસી આપણને મળવા માંગે છે.
પ્રધાનજી, તેમને આવવા દો.
અરે મહારાજ, હું રાણીવાસમાંથી આવું છું અને રાણીમાએ એક અવલૌકિક બાળકનો જન્મ કર્યો છે.
અરે વાહ દાસી, ભોળાનાથે મારા પર દયા કરી અને મારી ભક્તિ ભરી. દાસી, લે તારું ઇનામ.
અરે મહારાજ, આમ ગરીબને આવડું મોટું ઇનામ ના હોય.
હલો. એ ઓલા ટીરિયા પાસે ઉભા, એ થોડોક અવાજ આંકે આવે એવું કરજો, આગા ઉભા રહો થોડાક,
અરે નહીં નહીં દાસી, અવસર આવ્યો છે આજ મારા આંગણે, પુત્ર કેરા પારણા બંધાશે આજ મારા આંગણે, ભક્તિ ભરી છે શિવ ભોળાના ચરણમાં, વાગી વધાય આજે પુત્ર કેરા નામની.
ત્યાં જ આગા પાછા ઉભા રહો ને.
અરે દાસી, અમારા આંગણે પુત્રનો જન્મ થયો હોય અને જો તારા જેવી દાસીને ઇનામ ના આપું તો મારા જેવો કોઈ મૂર્ખ ન કહેવાય. માટે દાસી, તું ઇનામ સ્વીકારી લે. અરે દાસી, કુંવરનું મુખ જોવા માટે મારું મન અધીરું થયું છે, તો રાણી અને કુંવરને રાજમહેલમાં બોલાવો.
અરે મહારાણી, આજે 6-6 દિવસથી આપણી નગરની અંદર ઉત્સવ ચાલી રહ્યો છે, તો તમારા મુખ ઉપર આટલી ઉદાસી કેમ?
મહારાજ, બાળકનો જન્મ થયો તેને આજે 6-6 દિવસ થયા. બાળકની આંખમાં ઊંઘ પણ નથી, પણ એ રડતું પણ નથી.
અરે નહીં નહીં દાસી, અરે મહારાણી, હાલરડા ગઈશ આજે પુત્ર કેરા નામના થશે રક્ષક ધર્મનો. અરે મારે એના હરખથી હાલરડા ગાવા છે. અરે બેટા પોટી જા, હું તમારા હાલરડા ગાઉં. માત ઝુલાવે રે તમોને તાત ઝુલાવે રે, સુરવીર મોહે ચીસ સાંભળવા માત ઝુલાવે રે. અરે આ બાળક સૂતો ન હોય અને હાલરડા ગાવે એટલે સૂઈ જાય. ઘોડલા જોશે રે પાણી ધર, ઘોડલા જોશે રે, ગમસાણે જવા પાણી ધર, ઘોડલા જોશે રે. અરે આ બાળક મોટું થઈ રણ સંગ્રામની અંદર જશે તો એને શું જોશે? તલવાર જોશે રે બાલુડાને, તલવાર જોશે રે, શત્રુ તણા શીશ કાપવા તલવાર જોશે રે. અરે આ બાળક રણ સંગ્રામની અંદર શહીદ થઈ જશે તો હિન્દવાણીના સીમાડા સાચવવા શું જોશે? બાલુડા જોશે રે વીરાને, બાલુડા જોશે રે, હિન્દ તણા સીમાડા સાટુ બાલુડા જોશે રે. અરે પંડિતજી, આજે 6-6 દિવસથી ઉત્સવ ચાલે છે, તો આપ આ બાળકનું નામ જોઈ આપો.
અરે મહારાજ, આ બાળકની વધારે ભોળાનાથે વગાડી એ તો મારા અહોભાગ્ય કહેવાય કે આ બાળકના નામકરણ મારા હાથે થશે. અરે મહારાજ, આ બાળકનું મુખ જોતા તો એમ લાગે છે આ બાળક ખૂબ તેજસ્વી છે. અરે મહારાજ, અને વૃષભ રાશિ અનુસાર આ બાળકનું નામ વચ્છરાજ રાખીએ તો સારું.
ભલે પંડિતજી, આપણે આ બાળકનું નામ વચ્છરાજ રાખશું.
અરે મહારાજ, આ બાળકને નગર અને શેરીની અંદર ઉત્સવ મનાવો.
ભલે પંડિતજી.
હે વીર વચ્છરાજના વધામણામાં મંગળ રે ગવા, વીર વચ્છરાજના વધામણામાં મંગળ રે ગવાય. હરખે રે ઉમંગે સખીઓ મંગળ ગીતો ગાય. હે છોડ કડાયે ઉગો ચંદ્રમા નભ મંડળની રે માય. છોડ કડાયે ઉગો ચંદ્રમા નભ મંડળની રે માય. તારલિયાની છોડો એવી સોનેરી રે સોહાય. એવા વીરવસરાજના વધામણામાં મંગળ રે ગવાય. હરખે રે ઉમંગે સખીઓ મંગલ ગીતો ગાય. હે મંડપ રોય પાજે માનતીને તોરણિયા રે લલાટ. મંડપ રોય એવા માનતીને તોરણિયા રે લલાટ. હરખે રે ઉમંગે સખીઓ મંગળ ગીતો ગાય.
હે ધરતીની માથે જેદી ધર્મ ગયું ને પાપનું વધ્યું રે પૂર. ધરતીની માથે જેદી ધર્મ ગયું ને પાપનું વધ્યું રે પૂર. રુદ્ર સ્વરૂપે પ્રગટ દાદો સોલંકી સરદાર, વીરવત્સરાજના વધામણામાં મંગળ રે ગવાય. હરખે રે ઉમંગે સખીઓ મંગળ ગીતો ગાય.
અરે સતી, ચાલો આપણે વસરાજનો રાહડો ગાવી. સોલંકીમાં સુર છે વીરો, ખમા મારો વાછરો વીરો. તાર પારણીએ હીરલા જડા રતનનો નહીં પાર. તાર પારણીએ હીરલા જડા રતનનો નહીં પાર. હે દાસ દાસી તને લાડ લડાવે, લાડ લડાવે, દાસ દાસી તને લાડ લડાવે, હરવા હાથે વીર સોલંકી માં સુર છે વીરો, ખમા મારો વાચરો વીરો. ઢોલ ત્રાંબારું ઢૂચ કે વાગે ને રણ ચડો રજબૂત. ઢોલ ત્રાંબારું ઢૂચ કે વાગે ને રણ ચડો રજપૂત. હે ગાય માતાની વારો કરવા, વારો કરવા, ગાય માતાની વારો કરવા વેલો જાજે વીર સોલંકી માં સુર છે વીરો, ખમા મારો વાછરો વીરો. સોલંકી કુરની તાર જો બેટા ઉજાળ જો મુજ નામ. સોલંકી કુરની તાર જો બેટા ઉજાળ જો મુજ નામ. હે હમીરનું બળ ભાંગવા માટે, ભાંગવા માટે, હમીરનું બળ ભાંગવા માટે થઈ જાજો હોશિયાર, સોલંકીમાં સુર છે વીરો, ખમા મારો વાસરો વીરો.